તરવૈયા આવો તો તરી તરી સામે વયા જાઓ, ત્રણ કિલોમીટર દૂર છે, પણ બધાને તરતા આવડતું હોય. છેવટે બે કોક સાધુ સંતો બેઠેલા, એને બેઠેલા કીધું પ્રાર્થના શરૂ કરો, હું પ્રાર્થના કરું તો પ્રાર્થના કરો. અને જ્યાં પ્રાર્થનાના દસ શબ્દ બોલ્યા, પોતાને શું તે માછલી નીચેથી ભરીને કાણામાં હલવાઈ, નીચેથી માછલી કાણામાં હલવાણી અને થઈ ગયું પેક, અને પાણી આવતું કે બંધ, અને પહોંચી જાય કિનારા ઉપર. આ પ્રાર્થનાનો એક અલૌકિક પ્રતાપ છે. ક્યાંથી ઠાકોરજી ક્યાં માછલી મોકલે કે નક્કી નથી હો. માટે દિલ ખોલીને પ્રાર્થના કરજો. ભજન કરીએ છીએ, તપ કરીએ, બધું કરીએ, પણ કીધું ને માણસને ઈગો ભેગો આપેલો છે એટલે વાંકો વળી શકતો, દૈન્ય ભાવ કરી શકતો નથી. પણ આપણે એક ભક્ત તરીકે મહારાજના ચરણોમાં અતિ દૈન્ય ભાવ. આ મંત્ર આપણે હોલમાં જે ગાય છે એક જ છે, હે પ્રભુ તમે તો અક્ષરાધિપતિ છે, મારી સામે આવો અને મારા બધા દોષો એને નાશ કરો અને તમામ પ્રકારના ભયથી અમને રહિત કરો અને અમારું કલ્યાણ કરો, એવી ભાવના સાથે એના મંત્ર બોલીએ છીએ. ત્યારે તો બધા જે કીધું ને ટોટલ જીવનથી, ટોટલ વ્યક્તિત્વથી પ્રાર્થના કરીએ, જેમાં શરીર પણ જોડાય, ઇન્દ્રિયો પણ જોડાય, મન પણ જોડાય અને આત્મા પણ જોડાય. ત્યારે ટોટલ જીવનથી આપણે પ્રાર્થના કરવી છે. ભગવાન થોડો સાનુકૂળતા આપે, પાંચ પડે થોડો પવન થોડો આપણથી આવે ને આ અંદર બહુ બફારો કરે. અને એમાંય એકાદ દિવસ તો અમારા તેર તારીખે સુરતમાં નોરતું આવશે, નોરતું આવશે. આ રીતે તમે પણ તમારા નાના ભક્તોને માટે આટલું એવું ધર્મ સ્વામિનારાયણ મોટા ભાગે આપણા મંદિરોનું આવે સ્વામિનારાયણ ગુરુકુળ આવે. આમાં કદાચ આપણે લાઈવ તો છે, તો આસામની મુલાકાત લો. બધાય કરજો, બધાના તમે ફટકા કરવા નાખતા હોય, કરતા હોય અને મહારાજની સંપત્તિ લેતા હોય તો આપણે ભવિષ્ય આનંદ પ્રાર્થના કરતા દૈન્ય ભાવની પ્રાર્થના મહારાજના ચરણોમાં દૈન્ય ભાવ ભક્તિ અને કૃપા કરીને જે ગુનો આપણામાં આવ્યો તો એવા માટેની પ્રાર્થના. એ ભગવાન તમે જ આમને કરુણા હોય આ રીતે ભગવાન કામ કર્યું. ભગવાન શું કરે? બે આંખો આપીને આખું વિશ્વ આવી ગયું. આ બે આંખ બહુ મોટો આપણા માટે શું હોય? દારૂડિયા હોય, પીઓ હોય, ઝઘડા હોય, પશુ હોય, આ આપણા હોય. બે આંખ આપેલી આખું વિશ્વ આવી ગયું.
આપ જોઈ રહ્યા છો સ્વામિનારાયણ ગુરુકુળ વેડરોડ સુરત. બ્રહ્મોત્સવ ચાલી રહ્યો છે સ્વામિનારાયણ ગુરુકુળ વેડરોડ સુરત. ખૂબ સુંદર અને ભવ્ય આયોજન છે. એક વખત દર્શનનો લાવો લીધા જેવું છે. બ્રહ્મોત્સવ સ્વામિનારાયણ ગુરુકુળ વેડરોડ સુરત. નીલકંઠ હવેલીના દર્શન કરી રહ્યા છો આપ. સ્વામિનારાયણ ગુરુકુળ વેડરોડ સુરત નીલકંઠ હવેલી આપ જોઈ રહ્યા છો. નીલકંઠ હવેલી સ્વામિનારાયણ ગુરુકુળ વેડરોડ સુરત. અદ્ભુત ભવ્ય શિલ્પકૃતિ છે. ખૂબ જ રંગીન આકર્ષક કલાકૃતિ કરેલી છે. આટલો મોટો ફેન છે, આપ જોઈ રહ્યા છો. આ પંખો. સ્વામિનારાયણ ગુરુકુળ વેડરોડ સુરત. બહારથી લાઇટિંગનો થોડો નજારો બતાવું તમને. બહારથી લાઇટિંગ પણ ખૂબ સુંદર કરેલું છે. આપણે બતાવી રહ્યો છું બહારનું લાઇટિંગ, આપ જોઈ રહ્યા છો. અદ્ભુત આકર્ષક આયોજન છે. સ્વામિનારાયણ ગુરુકુળ બ્રહ્મ બ્રહ્મોત્સવ સુરત. મંદિર બતાવી રહ્યો છું.
પ્રાર્થના કરી કે કીધું ને કે સો ટકા પાંચ પાંચ દિવસ
હવેલીની બહાર આપણે આવી રહ્યા છીએ.
પાંચે પાંચ દિવસ આપણે અવશ્ય લાભ
અદ્ભુત સુંદર નયનરમ્ય મનોરમ્ય બનાવેલું છે. ખૂબ સુંદર આયોજન કરેલ છે. મહામંત્ર બ્રહ્મજ્યોત બ્રહ્મોત્સવ સ્વામિનારાયણ ગુરુકુળ વેડરોડ સુરત.
આપણે હોડમાં લગાવી મહારાજના ચરણોમાં શૂન્ય કરીને પ્રાર્થના લગાવી. જય સ્વામિનારાયણ.
જ્યાં બાળકોને સંસ્કાર સાથે શિક્ષણ મળે છે એ આ છે ગુરુકુળ સ્વામિનારાયણ ગુરુકુળ વેડરોડ સુરત. સંસ્કાર સાથે શિક્ષણ.
શું કરવાનું? ચોકડી થઈ જાય એ ના આ લાઈવ છે, લાઈવ ઉપર કેન્સલ નહીં થઈ જાય ને?